અરે ભૂખ્યા મરી જાય નહીં નથી.
સરકારે ચામડાનો વેપાર કરવા કીધું છે
આ સરકારે ચામડાનો વેપાર કરવાનું કીધું છે.
તમને? ભાઈ, તમારે હું તમને પૂછું એના જવાબ આપો. તમે અહીંયા છો ને, આ તમે અહીંયા કેમ આવ્યા અત્યારે?
અમે કોણ? અમે તો જીવદયાનું કામ કરીએ.
તમે અહીંયા શું કામ?
અમે બી જીવદયા.
નહીં, તમે આમાં કામ કરો છો તમારે.
આપણે જીવ દે ત્યાં ક્યાં ગઈ?
હે ભાઈ, આ ભાઈનું કામ તમારે નામ રોશનભાઈ સંધી.
હા, રોશનભાઈ.
આ ભાઈનું કામ અહીંયા એ છે કે આ બધા પાંજરાપોળમાં માણસો મૂકવાના અને સંભાળવાનું.
હા હા હા, તો પાંજરાપોળમાં જે ગાયોનો બધો હાંચવાનું કામ આપણું છે
આ રોશનભાઈનું કામ છે. તમે એમ નામ નથી આવ્યા. હા હા, તો ચામડાનો વેપાર છે,
આ તે તો આ વેપાર થાય એ કોનું કામ? એ વ્યક્તિને હાજર કરો.
એ તો પાંજરાપોળના ટ્રસ્ટીઓ જવાબ આપે,
ક્યાં છે? બોલાવો, બોલાવો.
ચામડાનો વેપાર છે.
અમે આપી શકીએ કઈ?
ભાઈ, તમે અહીંયા શું કામ કરો છો?
અમારું કઈ
તમે અહીંયા શું કામ કરો છો?
ક્યારેક ફરિયાદ કરી છે
તો મેનેજર એટલે તમને ખબર નથી અહીંયા ચામડાઓ કપાય છે, ગાયોના ચામડાઓ નીકળે છે?
અરે એ જ કાપે છે.
એ તમે કાપો છો? તમે કાપો છો તો કોણ કાપી જાય છે અહીંયા? બહારનો કોઈ ખાટકી આવે છે અહીંયા કાપવા?
તમને ખબર નથી?
કે તમે ખાટકીની ભૂમિકા ભજવો છો?
હા, આટલા આટલા ઢગલા પડ્યા ચામડાના, આટલા આટલા કાપીને, ગાયો કાપીને આટલા આટલા ચામડાના ઢગલા પડ્યા.
હોય, બરાબર છે, તો કોણ
આ પાંજરાપોળ નથી, આ ચામડાનો અને હાડકાનો વેપાર છે, વેપાર.
અહીંયા કસાઈની ભૂમિકા કોણ ભજવે છે? કસાઈની ભૂમિકા અહીંયા કોણ ભજવે છે?
કોઈ પક્ષપાત સાથે ન ચાલો.
હાજર કરો. હાલો બતાવું, હાલો બતાવું તમને.
હિન્દુ હોય ને તો ખાલી ગાયો માટે ચાલો, પક્ષપાત આપણે કોઈ લેવાનો નથી.
ના ના, એને ખબર જ છે બધી.
આ ગાયોની વેદના જોવાની છે.
બોલાવો અહીંયા. કેમ ભાઈ, તમે આ બધાને બોલાવો, ફોન કરીને તો એને બોલાવો.
આ બધાને કેમ બોલાવી લીધા તમે? બોલાવો એને.
તમને આપો નંબર, તમે
તમે આ બધાને ફોન કરીને બોલાવો ને.
તમે નંબર આપો, વાત કરો,
ટ્રસ્ટી જોડે વાત કરી લો ને, વાત કરી લો.
ભાઈ, તમે બોલાવો ને.
તમે બોલાવો ને, આ કેમ બધાને બોલાવી લીધા એમ બોલાવો.
તમે વાત કરો.
સરકારે રેડ પાડી છે અહીંયા, તમને ખબર છે? બોલાવો એને અહીંયા.
ટ્રસ્ટી સાથે વાત કરી લો, તમે બેસીને વાત કરો.
જો લેવા ટ્રસ્ટી આવે છે અમારી
અરે ભાઈ, બેસવા શું કરો અહીંયા? હું વેપાર કરવા આવ્યા અમે?
ના ના, ટ્રસ્ટી જોડે વાત કરી લેવાની હોય.
ના ભાઈ, એ કોઈ વાત કરવા નથી આવ્યા અમે અહીંયા.
અમારે કઈ ટ્રસ્ટી પાસે કરોડ રૂપિયા લેવા નથી.
બોલાવો અહીં ટ્રસ્ટીને બોલાવો.
અમને બહુ ભગવાને આપ્યું છે. અમે નહીં હોય ને તો કાપીને મરી જશું, બાકી આ પૈસા અમારે નથી ભાઈ લેવાના. ભાઈ
અહીંયા પહેલું વાક્ય લખ્યું છે, અબોલ જીવોનું સ્વજન, અને નામ છે ભગવાનનું આપ્યું, મહાવીર ભગવાનનું નામ આપ્યું, અને અંદર કસાઈ વેડા ચાલે છે. શરમ આવી જોઈએ, અહીંયા અવાય નહીં કોઈ પગ મૂકવા. તો આટલો રૂપિયો વાલો છે તમને લોકોને? શરમ આવી જોઈએ.
તમે પેલા બોલવામાં ધ્યાન આપો. અમારે એમને અમે કોઈ પૈસા નથી લેતા.
હું બોસ નહીં,
અમે તો સુરતમાં અમે કોઈ વાસણભાઈ, અમે પાંજરાપોળમાં નોકરી કરીએ છીએ.
તમે સાંભળો સાંભળો. નહીં, કોઈ
અમે કોઈ પૈસા લેતા નથી.
પણ
આ ભાઈ ઉપર
હા,
તો તમારી માન્યતા હોવી જોઈએ છેલ્લે.
અમારે મહાવીર
માન્યતા છે જ અમારી.
તો બંધ કરાવો,
ગાયોના ચામડા કપાય છે કેમ?
ગુના લગ્ન આપવા ઢોર અમે લાવી છે.
તો બંધ
આ ગાયોના
એ
કરાવો,
ચામડાનો
પાંજરાપુરના ટ્રસ્ટી જવાબ
તો બંધ
વેપાર કેમ થાય છે?
આપે,
કરાવો,
ભાઈ,
અમે નહીં આપી શકીએ
તો
આ ચામડાનો
જવાબ.
તો
વેપાર ક્યાં
બંધ કરાવો.
તમારી
થાય છે?
કેટલા જણા લાવી જોવે?
જવાબદારી બને આ જે થાય છે ને
તમે અહીંયા અબોલ પશુ માટે આવો છો તો
અમારું કોઈ જવાબ, સિક્યુરિટીનું કામ કરીએ, અમારી કોઈ જવાબદારી નહીં.
તો સિક્યુરિટી શું કામ રાખી હોય અહીંયા ભાઈ?
સિક્યુરિટી એ પાંજરાપુરના મેનેજિંગ ટ્રસ્ટી જવાબ આપે.
એ ખોટું સાંભળો ભાઈ, સાંભળો, સિક્યુરિટી શું કામ
આ બોલાવો. તમે કેમ આવ્યા? તમે
કોણ?
રાખી
શું કામ આવ્યા?
અમે તો સિક્યુરિટીનું કામ કરી
હોય કે ખોટું થાય ને તો
બસ,
તો આવવું જ પડે.
ધ્યાન કરે.
તો તમે સહકાર આપો ને અમને.
આપીએ. અમે ક્યાં તમને, અમે તમને
આપો. હાલો હાલો, આપણે ભેગા મળીને
બોલાવો, બોલાવો એને,
કઈ કીધું?
બંધ કરાવીએ.
બોલાવો,
હાલો હાલો, આ કસાઈ વેડા અંદર ચાલે, બંધ
એ તો આવશે, એમની રીતે આવશે.
બોલાવો,
કરાવીએ આપણે.
આપણે ક્યાં ના પડી?
બોલાવો એને.
હાલો, આપણે એને બંધ કરાવીએ.
અમે ક્યાં ના કીધું છે કે અમે નહીં
આપણે
અમારી ઉપર
બોલાવીએ?
સૌની એક જવાબદારી છે.
જે આક્ષેપ નાખો ને એ ખોટા છો.
આપણે જોઈ લીધા ને, આપણે જોઈ લીધા બસ.
હા,
તમે અમારી ઉપર જે આક્ષેપ નાખો એ ખોટા છો.
નહીં, જો તમે એનો બચાવ કરો છો
ભાઈ સંજયભાઈ, તમારી હારે અમારે કાંઈ લેવા દેવા નથી.
અમે ગૌરક્ષણ વેલ, અમે કઈ ગુનો કરતા.
સંજયભાઈ, તમે બચાવ કરો છો એનો, તમે એનો બચાવ કરો છો.
તમે ગૌરક્ષણ મૂકીને બતાવતા હો.
મેં આ અબોલ જીવોનું સ્વજન મહાવીર અન્ન ક્ષેત્ર, તમારે મહાવીર અન્ન ક્ષેત્ર સાથે કઈ લેવા દેવા છે?
આ અબોલ જીવ મહાવીર અન્નક્ષેત્ર છે.
અમારી ઉપર આંગળી.
ના ના ના, અરે.